પણ કાદુ મકરાણી એના મિત્રને ત્યાં રોકાતા હતા અને કાદુ મકરાણી જે એનો ખાસ મિત્ર હતો એને ત્યાં કાંઈ કેટલી વાર આવે, રોકાય, રાત રોકાય, જમે. અને એની એક અઢાર વીસ વર્ષની દીકરી માંડણ પર ગામ સૌરાષ્ટ્રનું, અને રાતે બાર વાગે ઉઠી, બાર સાડા બાર વાગે જાગી અને કાદુ મકરાણી હૂતો તો એના ઢોલિયાને જઈને આમ ટક ટક કરીને કર્યું, ખાટલાને આમ ખખડાવ્યો એટલે કાદુ મકરાણી જાગી ગયો અને બેઠો થઈ ગયો ખાટલા માથે. સામું જોયું અને પોતાને જેને ત્યાં રોકાણો છે એમની વીસ વર્ષની દીકરી છે એ ઊભી છે અને એણે એટલું કીધું, એટલે કીધું શું છે એમ કાદુ મકરાણીએ કીધું તો કે બસ તને પ્રેમ કરું છું કાદુ મકરાણી, તમારી હારે તારા હારે લગ્ન કરવા છે, વિવાહ કરવા છે, મારે નિકાહ કરવા છે અને હું હું મારું ચારિત્ર ઉજળું છે, મારી પવિત્રતા મેં જવા નથી દીધી, તને સ્પર્શ નથી કર્યો, મેં ખાટલાને આમ ટક ટક કરીને તને જગાડ્યો છે, પણ તારા વગર બીજા હું લગ્ન ન કરી શકું, હું તને ચાહું છું, પ્રેમ કરું છું. અને મિત્રો આ દાખલો જીવનમાં એકવાર ઉતરી જાય ને તો ખબર પડે કે ચારિત્ર કોને કહેવાય અને સાચી સુરવીરતા કોને કહેવાય. કાદુ મકરાણીને કીધું તારી હારે લગ્ન કરવા છે, તેથી મુસલમાનનો દીકરો દેવાંગભાઈ એટલું જ બોલ્યો હતો, એટલે આજે અમે પ્રોગ્રામમાં એને યાદ કરવું પડે કે તારો બાપ મારો મિત્ર છે, છ મહિનાથી તારા બાપને ત્યાં હું મહેમાન ઘણી વખત થવા આવું છું, તારા બાપનું અનાજ મારા પેટમાં પડ્યું છે અને એની દીકરી હારે જો પ્રેમજાળ કરું ને તો તો મારો ખુદા મને કોઈ દી માફ ન કરે, એમાં બીજું આવે નહીં. માંડણ પરના ટીંબામાં પગ ન મૂકું. અને કાદુ મકરાણી ત્યાંથી નીકળી ગયો. આને પ્રેમ કહેવાય. આ સાચો પ્રેમ. કેનો પ્રેમ? સુરવીરતાનો પ્રેમ. એ પણ એક પ્રેમ છે. તમે આમ ક્રાંતિ કરીને દેશ માટે કંઈ કરી દો તો એ તમારો દેશ માટેનો પ્રેમ છે અને એના ધર્મ માટેનો, એના ચારિત્રનો પ્રેમ છે. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે દેશ માટે કંઈ આવતું હોય એટલા માટે ભલી વેંડારી કટારી લંગા જતા કાળા કપાળ ખંભારી કટારી માય હોવંત સંગ્રામ તા તો હેમ ઝરી નીસરી વનારી સાત્રવાકા હૈયા હજા બિયા માગે તારી ધોતારેંગી નામ જબિયા માગે તારી ધોતારેંગી નામ ગને પટી અટિયા કરાકી જમ દડી કટી પાર દ્રસટી સાત્રબા હૈયા રાખવા ધર બંબોળી રતમમાં થકી કંકોળી છે ઘટી બાર હોળી રમી બાદશારી નિહિરી હરમ થતો ઘસાટી વીજળી જાણે ભૂતેરી છે ઘણી બેર મણી હીરા કાણી જડી નકારે છે.
કાચો કામ કેલકારી મીનાકારી કામ કાચો કાયા કો બનાવ કાચો આપ હી બ્રહ્માંડ બાકી હાચો બાવા હાચો એક ઈશરા કો સામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર કૂડો હે કોરંબ અંબ પવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ. કાચો કામ કેલકારી મીનાકારી કામ કાચો કાયા કો બનાવ કાચો આપ હી બ્રહ્માંડ બાકી હાચો બાવા હાચો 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 હાચો. દુનિયામાં દ્વારકા વાળો હાચો છે. કાચો કામ કેલકારી મીનાકારી કામ કાચો કાયા કો બનાવ કાચો આપ હી બ્રહ્માંડ બાકી હાચો બાવા હાચો એક ઈશરા કો સામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર કૂડો હે કોરંબ અંબ પવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ. કિયા પવાડા અપાર એક જીભથી વખાણા કહેતા સાધુડો ભૂટિયો સિંહ કરે વા શિકાર અને વન્નાવાળા પાડ માથે ગાજતો આવ્યો વકો આહાપાર. અરધાનિયા ધાતા ગુર્જર બલી અમણી રતન પાક તાંગાવા યા રતન પાક તાંગાવા યા રતન. હા હા હા, થોડી દુઆસનમાં લહેર કરી. આ તો આપણે ત્યાં બધું સમજી હગાય. ઓડિશામાં અમારો પ્રોગ્રામ હતો, સાત મિનિટ આવી બગડાટી બોલી. નરેશભાઈ શેઠ ઊભા થઈ ગયા, આયોજક હતા એ પરસેવે રેપ જેપ. મેં કીધું કેમ શેઠ મજા ન આવે? મને કે એકચ્યુઅલી મજા તો બહુ આવે, પણ આવડી બધી બગડાટી સાંભળી ન હોય તો મારું બીપી વધી ગયું, કે જરાક બહાર આટો મારી આવું, બીપી વધી જાય. પણ એક પ્રસંગથી મારે શરૂઆત કરવી છે. એક પાળિયાની પૂજા કરવા માટે મળ્યા છે. એ તમને એમ થાય કે પાળિયાની પૂજા અહીંયા ક્યાં એમ, તો હું કાયમ ગણપતિના પ્રોગ્રામમાં કહું છું કે મા માટે માથું આપે અને પાળિયો કહેવાય ને મા માટે પેલું માથું ગણપતિ મહારાજે આપ્યું છે. ભલા માણસ, આ બહુ મોટી, એટલે દરેક પ્રોગ્રામમાં ગણેશ વંદના થાય છે. પાળિયાની પૂજા પહેલાં જ કરવી પડે. અને એક હાથમાં માળા હોય ને એક હાથમાં તરવાર હોય, એ જ ભજન કરી હગે, એ ખુદા સુધી પૂગે, એ રામ સુધી પૂગે. બાકી માઈ કાંગલાના કોઈ દી મંદિર ન થાય એની વાતો જગતના ચોકમાં રીએ નહીં, એ વાત પાકી છે.
કોઈ પણ દુનિયાનો માણસ હોય, તમારી અંદર જ્યાં સુધી દેશદાજ ન હોય ત્યાં સુધી ગણપતિ નો આવે ને અલાઈ નો આવે ને રામે નો આવે ને અંબાજી નો આવે ને કોઈ માતાજી નો આવે, મોગલે નો આવે, પીઠડે નો આવે, પણ દેશદાજ જાગે, મારે મારા ધર્મ માટે કરવું છે, મારા દેશ માટે, ગાયો માટે, પક્ષીઓ માટે, જે સાકીરભાઈ કરે છે એ જ્યારે થાય ત્યાંથી ભગવાન બધાય ભગવાન માતાજી હારમાં ઉભા રહીએ કે અડધો અવાજ કરીને ન આવી જાય તો તો બોલે બંધાણા ન કહેવાય ભલા માણસ, એની આ વાત છે. ત્યાં થઈ શકે ત્યાં આવે. અને એટલા માટે મને કહેવાનું મન થાય કે સાચી વાત, સાચું સાહિત્ય એક એક માણસ સુધી પૂગે એવી અમારી કોશિશ હોય છે. પછી મેં હમણાં શરૂઆતમાં ચોખવટ કરી કે હમણાં પબ્લિકની જરૂર ન હોય, માણસની જરૂર હોય, સારું સાંભળે. અને આ યુવાનોને મને આમ રાજીપો થાય છે આજ કે હનીસિંહમાંથી હલ્દીના મેદાનમાં આવ્યા છે બધા, બહુ મોટી વાત કહેવાય એમ. અટાણે બધા સાંભળે છે અમારા સપાખરાને, સમજાતું નથી તો ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય છોકરા એમ કહે કે એકચ્યુઅલી તમારું સપાખરું સાંભળું ત્યારે મને નીંદર આવે. મેં કીધું સારું કહેવાય, તું વહેલો જાગી જઈશ. આ તો જગાડવાના ગીતો બધા છે. હા, એટલે કહેવાનો અર્થ મારો એ છે કે એવી વાતો મારે જ્યારે કહેવી છે, ગણપતિ મહારાજની વંદના કરવા માટે મળ્યા છે મહાકાલ મહાદેવ ભોળિયોનાથ, એનો મહિનો હમણાં જ આપણે પૂરો કર્યો. અને આ ગણપતિનો ઉત્સવ આપણો ઉત્સવનો દેશ છે, ભારત છે, એ ઉત્સવો અહીંયા બહુ થાય છે, રૂડા ઉત્સવો, એ બાને બધા એક થાય, બધાય મળે સારું. અને ઉત્સવોની અંદર પણ પાછું વિજ્ઞાન છે, એ રીતે આપણે જીવી તો એમાં પણ કંઈક મળે છે ઉત્સવો, એના ઉપર ઘણું કંઈક કહી શકાય, ઘણું બોલી શકાય. પણ મેં શરૂઆતમાં જેમ આપને કીધું એમ, માથી કોઈ મોટું નહીં, જળધર કે જગદીશ સૌ નમાવે શીશ, આ તો અંબા આગળ હાલિયા, એ માં જન્મ આપે છે.